આપશે. તો મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. આ વચ્ચે વાત કરીએ કે ચૂંટણી પૂર્ણ થયા બાદ મળેલી પ્રથમ કેબિનેટમાં સીએમ ભૂપેન્દ્ર પટેલ ક્લાસ લીધા હતા. તો રાજકોટ અગ્નિકાંડ, સુરતમાં જમીન કૌભાંડ મુદ્દે મુખ્યમંત્રીએ ઉધડો લીધો હતો, જેમાં કોઈને પણ ના છાવરવા મંત્રી સચિવોને સીએમ ભૂપેન્દ્ર પટેલે સૂચના આપી છે. ચૂંટણી પૂર્ણ થયા બાદ મળેલી પ્રથમ કેબિનેટમાં સીએમ ભૂપેન્દ્ર પટેલે ક્લાસ લીધા હતા અને અગ્નિકાંડ જેવા મુદ્દે તેઓએ સુરતમાં જમીન કૌભાંડ જેવા મુદ્દે પણ મુખ્યમંત્રીએ ઉધડો લીધો હતો. અને આ સાથે જ કોઈ પણને ના છાવરવા મંત્રી સચિવોને સીએમ ભૂપેન્દ્ર પટેલે સૂચના આપી છે. છતાં અનેક કિસ્સા પ્રકાશમાં આવી રહ્યા છે. ચૂંટણી પૂર્ણ થયા બાદ પણ મળેલી પ્રથમ કેબિનેટમાં સીએમ ભૂપેન્દ્ર પટેલે ક્લાસ લીધા હતા, જેમાં રાજકોટ અગ્નિકાંડની વાત કરીએ કે સુરતમાં જમીન કૌભાંડ મુદ્દે વાત કરીએ, મુખ્યમંત્રીએ અનેક વિશે ચર્ચા કરીને અનેક કિસ્સા મુદ્દે ચર્ચા કરીને ઉધડો લીધો હતો. જેમાં હાલ તો વાત કરીએ કે ચૂંટણી પૂર્ણ થયા બાદ હવે મળેલી આ પ્રથમ કેબિનેટની બેઠકમાં સીએમ ભૂપેન્દ્ર પટેલે અનેક અધિકારીઓના ક્લાસ પણ લીધા છે. તો આ સાથે હવે જોવાનું એ છે કે જ્યારે સીએમ ભૂપેન્દ્ર પટેલ હવે એક્શન મોડમાં જોવા મળી રહ્યા છે, ત્યારે હવે અનેક જે બેદરકારીભરી ઘટનાઓ પ્રકાશમાં આવી રહી છે તે આખરે કેટલી તંત્ર દ્વારા સજગ થઈને તે ઘટનાઓ પર સતત કાર્યવાહી કરવામાં આવે છે અને ફરી એક વખત આવી ઘટનાઓ ન બને તેના અંગે હવે તકેદારી રાખવામાં આવશે. ત્યારે સીએમ ભૂપેન્દ્ર પટેલ હાલ તો એક્શન મોડમાં જોવા મળી રહ્યા છે. અનેક અધિકારીઓને તેઓએ ઉધડો પણ લીધો છે. રાજકોટ અગ્નિકાંડની વાત કરીએ કે અનેક કૌભાંડો વિશે વાત કરીએ, તેઓ હવે તમામ ઘટનાઓને લઈને એક્શન મોડમાં જોવા મળી રહ્યા છે. તો આજ મુદ્દે અમારી સાથે અમારા સહયોગી અનિલ લાવ જોડાઈ ગયા છે. અનિલ, સીએમ ભૂપેન્દ્ર પટેલ હવે એક્શન મોડમાં જોવા મળી રહ્યા છે. રાજકોટ અગ્નિકાંડની વાત કરીએ કે સુરતમાં કૌભાંડ વિશે વાત કરીએ, તમામ અધિકારીઓને તેઓએ ઉધડો લીધો હતો અને સખત કાર્યવાહી કરવા તેઓએ કહ્યું છે. હાલની શું અપડેટ અને શું કહેશો આ અંગે?
આરતી, બિલકુલ સાચી વાત છે. કાલની ચૂંટણી પછીની પહેલી કેબિનેટ હતી. સ્વાભાવિક છે, જે રીતે છેલ્લા બે એક વર્ષની અંદર ઘટનાઓ, એક દોઢ બે વર્ષની અંદર ઘટનાઓ થઈ છે, એ જરૂરથી સાબિત કરે છે કે જે પ્રશાસન ઉપર પકડ હોવી જોઈએ ભૂપેન્દ્ર પટેલની એ નથી. કારણ કારણ કે એ પછી સંગઠન હોય સરકારનું, લોકો હોય, અધિકારીઓ હોય, તેમને ખબર છે કે આ રબર સ્ટેમ્પ સીએમ છે, એમનાથી કંઈ પણ પાપડ પણ તૂટે એવું નથી. એ વારંવાર આંખ દેખાડી શકે છે પણ એમની કોઈ અસર નથી. કારણ કે જે પણ નિર્ણય થવાનું છે, અધિકારીઓને સસ્પેન્ડ કરવાનો નિર્ણય પણ હાઈકમાન્ડ એટલે કે ઉપરથી થાય છે, અમિતભાઈ શાહ અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીને બતાવીને કરવું પડે છે. જ્યારે માંડ માંડ કરીને નરેન્દ્ર મોદી જીત્યા છે, કારણ કે હવે એક સીટ પણ અહીંયા નુકસાન થઈ છે, સ્વાભાવિક છે કડક થવું પડશે એવી સૂચના અપાઈ છે. એકસો છપ્પન સીટો આવી, તમને ખબર છે, ઠીક એની પહેલાં જ મોરબીની અંદર જે બ્રિજ છે, ઝૂલતો બ્રિજ તૂટ્યો, એકસો પાંત્રીસથી વધુ લોકો મોતને ભેટ્યા અને એનો મુખ્ય આરોપી જામીન ઉપર બહાર છે. તમે સમજી શકો છો કેવી પરિસ્થિતિમાં ત્યાં માનસિક સ્થિતિ હશે જે લોકો પીડિતો છે, જે લોકોએ પોતાના લોકોને ગુમાવ્યા છે. એના પછી હરણીકાંડ થાય છે, એમાં પણ બાળકો અને ટીચરો મરી જાય છે. એના જે આરોપીઓ છે પણ અત્યારે એમને જામીન મળ્યા છે કેટલાક આરોપીઓને, એ સ્થિતિ સમજો. અને હવે રાજકોટ અગ્નિકાંડ, એના પછી આયુષ ઓક જેમણે જમીન કૌભાંડ કર્યું હતું સુરતની અંદર. આ તમામ ઘટનાક્રમ એ બતાવે છે કે સીએમ તરીકે અયોગ્ય છે, એમને એટલી કાબલિયત નથી. એટલે સીધી ભાષામાં આપણે કહેતા હોઈએ છીએ કે તેઓ ના લાયક છે, એટલે લાયકાત ધરાવતા નથી સીએમ, એમની હાથમાં પકડ નથી, અધિકારીઓ તેમને ગણતા નથી. કારણ કે એક વ્યક્તિ જે છે કે કૈલાસનાથન, એ કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારનું તમામ પ્રકારનું જે કોર્ડિનેશન છે એ કરતા હોય છે, જે સૂચના ઉપરથી આપવામાં આવે છે એનું પાલન કરાવવાનું કામ જે ભૂપેન્દ્ર પટેલ છે તે કરાવતા હોય છે. પણ હવે એટલું જરૂર છે, કારણ કે એમને ખબર છે કે હવે જ્યારે તેમની નાલેશી થઈ રહી છે, તેમની બદનામી થઈ રહી છે. હજુ પણ જ્યારે સરકાર અને સંગઠન બધું ચાલતું હતું ત્યારે કહેવામાં આવતું હતું કે સી આર પાટીલ તમામ વસ્તુઓ ચલાવી રહ્યા છે, હવે અહીં નવા સીએમ આવશે, નવા સીએમ આવવાની દરકાર છે, આવી શકે છે, એવી વાત જ્યારથી સીએમ બન્યા ત્યારથી ચાલતું હતું કે એક બે વર્ષ રહેશે કોઈ નવા સીએમ આવશે, કદાચ સી આર પાટીલને એકસો છપ્પન સીટો જીત્યા છે એનું ઇનામ આપી શકાય છે. આ તમામ પ્રકારના ર્યુમર્સ જે છે ચાલતા હતા. પણ હવે સી આર પાટીલ કેન્દ્રમાં જતા રહ્યા છે, નવા અધ્યક્ષ તરીકે પ્રદેશના અનેક નામો ચર્ચાઈ રહ્યા છે, સરકાર અને સંગઠન વચ્ચે એક તાલમેલની જરૂર પડશે, એટલે હવે પોતાની છાપ થોડી કડક અને પોતે તેઓ તમામ વસ્તુ ચલાવી રહ્યા છે. તમામ જે પ્રશાસનિક, ખાસ કરીને સીએસથી લઈને તમામ જે વિભાગો છે તેમની તેમની પકડ છે અને હવે કઠોર પગલાં લેવામાં આવશે. હજુ પણ તમે જુઓ જે રાજકોટની અંદર ઘટનાક્રમ અને તમામ વસ્તુ થઈ, સીટની રચના થઈ, હજુ પણ પહેલા દિવસે એટલે કે એક દોઢ મહિના પહેલા જે વસ્તુ કહેવામાં આવતી હતી કે કોઈ ચમરબંધીને છોડવામાં નહીં આવે, આજે પણ સરકારના પ્રવક્તા એ જ કહી રહ્યા છે કે કોઈ ચમરબંધીને છોડવામાં નહીં આવે. સ્થાનિક જે અધિકારીઓ છે તેમને પકડવામાં આવે છે, પણ એ ઘટનાક્રમમાં ન તો કમિશનર, ન તો મ્યુનિસિપલ કમિશનર, ન તો પોલીસ કમિશનર, કોઈ સહા એમની બદલી જરૂરથી કરવામાં આવી છે, કદાચ એમની પૂછપરછ પણ થઈ છે, પણ કોઈને સસ્પેન્ડ કરવામાં નથી આવ્યા. આયુષ ઓકને એટલા માટે કારણ કે આખી જમીન જે છે એ સરકારી જમીન હતી અને એમાં ગણો ધારાનું કોઈ વ્યક્તિને સોંપવામાં આવ્યું છે અને છેક ફરિયાદ કોંગ્રેસના લોકોએ, સરકારે નહીં, કોંગ્રેસના લોકોએ પીએમઓમાં કરી હતી અને એમાંથી આ તમામ વસ્તુઓ સામે આવીને એ આયુષ ઓકને સસ્પેન્ડ કરવામાં આવ્યા. એટલે સવાલ એ છે કે કાલની પહેલી બેઠક મળી, એની અંદર તમામને તાકીદ કરવામાં આવી છે. પણ એ અધિકારીઓ જે આઈએએસ અધિકારીઓ છે અથવા તો જે લોકલ અધિકારીઓ છે અથવા જે લોકલ પોલિટિશિયનો છે, એ ભૂપેન્દ્ર પટેલને કેટલું ગમ એ કેટલા એમની વાતની ગંભીરતાથી લે છે કે શું હવે આગામી દિવસોમાં તમામ વસ્તુઓ નહીં થાય, થાય તો એમને એમની આ ટકોરની અસર શું, એમની આ પસ્તાળની અસર શું, એ આગામી દિવસોમાં ખબર પડશે. પણ એટલું જરૂર છે, હવે પોતાનું ફેસ સેવિંગ અને એવું કહેવાય કે પોતાની આક્રમકતા બતાવવાનું, કારણ કે હવે મૃદુતા બહુ થઈ ગઈ, એમના માટે કહેવાય છે મૃદુ અને મક્કમ સીએમ છે. હવે મક્કમતા દાખવવાની તેમની તેમનો વારો છે. અને હવે તો લોકો કહેતા થઈ ગયા છે કે આ સીએમ મૃદુ મક્કમની જરૂર નથી, ઢીલા અને ઢસ સીએમ છે. એટલે હવે પોતાની જે ઇમેજ મેકિંગ છે એ કરવાની કવાયત છે છે આ કાલની કેબિનેટમાં કરતા દેખાય છે. પણ આગામી દિવસોમાં આની અસર કેટલી થાય છે આરતી, એ જોવા જેવી બાબત રહેવાની છે.
જેનિલ, અમારી સાથે જોડાવા બદલ, સમગ્ર માહિતી બદલ આપનો આભાર.